વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘનું દ્વિવાર્ષિક ઝોનલ અધિવેશન સોમનાથ ખાતે યોજાયું નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયન રેલવે અધ્યક્ષ ગુમાનસિંહજીની વિશેષ ઉપસ્થિતિ રહી તથા મુંબઈથી પ્રમુખ મુખ્ય પર્સનલ ઓફિસર મંજુલા સક્સેના મુખ્ય અતિથિ તરીકે અને ભાવનગર ડિવિઝનના રેલવે મેનેજર રવિશકુમાર અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા માટે ચેરમેન તથા તેમના સભ્યોની જાહેરાત કરવામાં થઈ રહેલ વિલંબ નવી પેન્શન નીતિને નાબૂદ કરી જૂની પેન્શન નીતિ લાગુ કરવી રેલવેમાં ખાનગીકરણ બંધ કરવું કેડર રંગનો આદેશ તાત્કાલિક જારી કરવા વગેરે મુદ્દાઓની વિશેષ માહિતી રેલ કર્મચારીઓને આપવામાં આવી હતી સંઘ દ્વારા કરવામાં આવી રહેલ ટ્રેડ યુનિયન પ્રવૃત્તિઓ વિશે જાણકારી પણ આપવામાં આવી હતી આજી વેષણના અંતિમ ચરણમાં વેસ્ટર્ન રેલવે મજૂર સંગના હોદ્દેદારોની છૂટણી યોજના હતી સંગના ચંદ્ર સેક્રેટરી તરીકે આરજી કાબરની સર્વાનુમતે પુનર્વર્ણી કરવામાં આવી આજી વેષણને સફળ બનાવવા સંગના ડિવિઝનલ સેક્રેટરી બી એન્ડ ડાબી તેમજ ડિવિઝનલ ચેરમેન ગિરીશ મોકવાણા તેમની ટીમ દ્વારા ઉત્સાહપૂર્વક પ્રયાસો કરવામાં આવ્યા રિપોર્ટર પ્રકાશભાઈ કેરાણી આઝાદ મીડિયા લાઈવ વેરાવળ મે ગોવાંન સિંહ હું Well, so, मैं नेशनल फेडरेशन ऑफ इंडियन रेलवे बैंच तो संक्षेप मैं एनएफआईआर बोलते हैं मैं उसका अध्यक्ष समस्याएं अभी तो सबसे बड़ी ये है कि ये सरकार कर्मचारियों के प्रति संवेदनशील नहीं है क्यों नहीं है पेन अलाउंसेस के बारे में पे कमिश्नर गठन गठन करने का कैबिनेट अप्रूवल का डिक्लेरेशन कर दिया और मार्च में आनंद फानंद में एक मीटिंग बुलाई टर्म्स ऑफ रेफरेंस के लिए मैं नेशनल काउंसिल जेसीएम की स्टैंडिंग कमेटी का मेम्बर हूँ मैं उसमें गया था मेरे को भी इन्विटेशन आया था कि आप आइए और उसमें मैं ऐसी अर्जेंसी बताई थी कि हम टाइमली uh, एक दो हजार छब्बीस से पे कमीशन की रिकमेंडेशन को लागू करना है इसलिए पे कमीशन जल्दी से कॉन्स्टिट्यूट करेंगे टर्म्स ऑफ रेफरेंस फाइनल करेंगे और उसके बाद क्या गठन करेंगे ये मार्च में मीटिंग हुई थी और मार्च के बाद में टर्म्स ऑफ रेफरेंस में हमारा डिस्कशन हो गया हमने जो प्रशासन ने प्रपोजल दिए थे उसमें हमने कुछ और ऐड कर दिया वो फाइनल हुए मार्च से जून खत्म होने आ रहा है और अभी तक टर्म्स ऑफ रेफरेंस बाहर नहीं आई पे कमीशन डिक्लेयर करने के कोई पे कमीशन हम करेंगे ये बात उन्होंने शायद लगता है मुझे कि वोट का लाभ लेने के लिए डिक्लेरेशन दे दिया और उसके बाद में टर्म्स ऑफ रेफरेंस की एक अर्जेंसी दिखा के, के हो गए तो ये अभी पहले से लेट डिसीजन लिया है और अब ये डिसीजन लेंगे तो 1 1 2026 से रिकमेंडेशन कैसे लागू करेंगे करेंगे तो वही लेट 27 28 के 27 के एंड तक आएगी रिकमेंडेशन और बैक डेट से 1 1 2026 से उनको लागू करना पड़ेगा ये तो पेन अलाउंसेस की बात है और मैं इसका सरकार का आशय ये रहा है कि अभी तक इस एनडीए सरकार ने कोई भी कमीशन का समर्थन नहीं किया पांचवे का विरोध किया था मनमोहन सिंह जी ने बैठा दिया छठे का भी विरोध किया था मनमोहन सिंह जी ने बैठाया सातवें का विरोध किया मनमोहन सिंह जी ने बैठाया आठवें का जब हमने खूब प्रेशर डाला है तब डिसीजन ले लिया कैबिनेट का अप्रूवल करने के बाद सात हो गए कौन मेंबर होंगे कौन चेयरमैन होगा कौन सदस्य होंगे आज तक फाइनल नहीं है और की खबर जनरल सेक्रेटरी वेस्टर्न रेलवे मजदूर संघ मारो मुख्यालय मुंबई તેમજ હું જોઈન્ટ জেনারেল সেক্রেটারি નેશનલ ફેડરેશન ઓફ इंडियन रेलवे मेनニュー દિલ્હી વેસ્ટર્ન રેલવે મજૂર સંગ નો આજે અહીંયા 2021 બે દિવસ વેરાવલ ખાતે અમારું દ્વિવાર્ષિક અધિવેશન થઈ રહ્યું છે આ અધિવેશનની અંદર અમારા રાષ્ટ્રીય લીડર એનએફઆઈઆરના અધ્યક્ષ શ્રી ગુમાનસિંહજી સાહેબ વિશેષ અધિવેશનમાં ભાગ લેવા પધારેલ છે અમારું આ અધિવેશન દ્વિવાર્ષિક અધિવેશન છે દર બે વર્ષે થાય અને દર બે વર્ષે અમે ટ્રેડ યુનિયન એક્ટ અને અમારું બંધારણ તેમજ રેલવેના જે નિયમો છે એ નિયમો પ્રમાણે ટ્રેડ યુનિયનના તમામ જે કોમ કે તમે જે કહો એ બધું અમારે નીતિ નિયમો પ્રમાણે ઠરાવો પસાર કરવાના હોય અને જનરલ બોડી મિટિંગની અંદર આ બધું પારિત કરવાનું હોય આની સાથે સાથે હાલમાં જે પરિસ્થિતિ છે રેલવેમાં રેલવે એમ્પ્લોયની રેલવે એમ્પ્લોયની જે માગણીઓ છે ચાહે મુખ્ય માંગણીની વાત કરું તો પે કમિશનના ગઠનની વાત હોય આઠવા પે કમિશનના ગઠનની વાત હોય વેકેન્સી ભરવાની વાત હોય નવા પોસ્ટ ક્રિએટ કરવાની વાત હોય ચર્ચા વિચારણા કર્યા બાદ એના ઠરાવો પસાર કરવામાં આવશે ઠરાવો પસાર કરી અને આગળની રણનીતિ આવતા બે વર્ષ માટે અમે વેસ્ટર્ન રેલવે રેલ કર્મચારીઓના હિત માટે આવનાર દિવસોમાં તેમની રણનીતિ શું છે કે રણનીતિ અહીંયા ડિસાઇડ થવામાં આવશે રેલવે વિભાગ તરફથી કોણ કોણ આમાં જોડાય છે છે રિલેશન